સત્તરમાં બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લીધા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રાસિલિયા પહોંચ્યા. રાષ્ટ્રપતિ લુલા રિસોલ્વા સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. આતંકવાદ સામે લડવા, ગોપનીય માહિતીનું આદાન પ્રદાન કરવા સહિત કૃષિ અનુસંધાન જેવા ક્ષેત્રોમાં સમજૂતી કરાર થાય તેવી શક્યતા. આગામી વર્ષે ભારતની યજમાનીમાં યોજાનારી બ્રિક્સને મળશે નવી ઓળખ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, જી ટ્વેન્ટીની જેમ જનકેન્દ્રિત દ્રષ્ટિકોણ અને માનવતા સર્વોપરીની ભાવના સાથે બ્રિક્સને આગળ લઈ જવા પ્રતિબદ્ધ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પર કોંગ્રેસના વરિષ્ઠ નેતા મલ્લિકાર્જુન ખડગેની ટિપ્પણી મામલે ભાજપનો પલટવાર. કહ્યું, આદિવાસી વિરોધી માનસિકતાથી ગ્રસ્ત છે કોંગ્રેસ. રાજ્યમાં ચાલુ સિઝનમાં સાર્વત્રિક વરસાદને પરિણામે પચાસ ટકાથી વધુ વિસ્તારમાં ખરીફ વાવેતર પૂર્ણ. સૌથી વધુ સત્તર પોઈન્ટ ઓગણસાઠ લાખ હેક્ટર વિસ્તારમાં કરાયું મગફળીનું વાવેતર, તો બીજા ક્રમે સત્તર પોઈન્ટ દસ લાખ હેક્ટર વિસ્તારમાં કરાયું કપાસનું વાવેતર. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધી નોંધાયો છેતાળીસ પોઈન્ટ નેવ્યાશી ટકા વરસાદ. કચ્છમાં સૌથી વધુ છપ્પન ટકા સરેરાશ વરસાદ, તો ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો એકતાળીસ પોઈન્ટ બાસઠ ટકા વરસાદ. રાજ્યના ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ પર, તો વીસ એલર્ટ ઉપર. નાગરિકો માટે લર્નિંગ લાયસન્સ મેળવવું બન્યું સરળ. ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી મેળવી શકાશે લર્નિંગ લાયસન્સ. અરજદારો ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવા આધાર બેઝડ ઈ કેવાયસી દ્વારા મેળવી શકશે. રાજ્યમાં જીએસટી લાગુ થયા બાદ કરદાતાની સંખ્યામાં મોટો ઉછાળો. છેલ્લા આઠ વર્ષમાં કરદાતાઓની સંખ્યા વધીને બાર પોઈન્ટ છાસઠ લાખ ઉપર પહોંચી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીમાં નોંધાયો એકસો પિસ્તાળીસ ટકાનો વધારો. કી પરફોર્મન્સ ઇન્ડિકેટર્સમાં ગુજરાત એકોતેર પોઈન્ટ ઓગણસિત્તેર પોઈન્ટ સાથે દેશમાં બીજા ક્રમે. ટેરિફ મામલે ટ્રમ્પની નીતિ પર ગિન્નાયું ચીન. કહ્યું, ટ્રેડ વોરથી સૌને થશે નુકસાન. ટેરિફ એ દબાણ ઊભું કરવાના પ્રયાસ. સ્થાયી વેપાર માટે વાર્તાલાપ જ ઉકેલ હોવાનું જણાવતું ચીન. કારોબારના અંતિમ કલાકમાં ભારતીય શેરબજાર રિકવરી સાથે બંધ. સેન્સેક્સમાં બસો સિત્તેર અંકનો વધારો. નિફ્ટી પચીસ હજાર પાંચસોને પાર. રિયલ્ટી અને બેન્કિંગ શેરોમાં લેવાલી, ફાર્મા ઓટો શેરોમાં દબાણ. સોના ચાંદીના ઘટાડાની ચાલ, તો ડોલર સામે રૂપિયો પંદર પૈસા મજબૂત.